Ahmedabad મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. કચ્છ પાસે ડીપ ડિપ્રેશન સાયક્લોનિક વાવાઝોડું દરિયામાં પ્રવેશશે. સૌરાષ્ટ્ર અને કચ્છ પરનું ડીપ ડિપ્રેશન છેલ્લા 6 કલાક દરમિયાન લગભગ 3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ધીમે ધીમે પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. ત્યારે rajkot ને બાદ કરતા gujarat રાજ્યના 3 મહાનગરો એટલે કે ahmedabad, vadodara અને suratમાં વાવાઝોડાની અસર નહીં રહે. rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં અસના વાવાઝોડાને કારણે ભારે પવન ફૂંકાવાની સાથે હળવો વરસાદ વરસી શકે છે. ભારે વરસાદને કારણે શાકભાજીના ભાવમાં ભડકો. વરસાદી મોસમમાં લોકો ગરમા ગરમ ભજીયા ખાઈ રહ્યા છે, ત્યારે માર્કેટમાં મેથી અને કોથમીરના ભાવ આસમાને પહોંચી ગયા છે. 50થી 60 રૂપિયા ખર્ચવા છતાં સારી મેથી નથી મળી રહી. બીજી તરફ બટેટા, ટમેટા અને મરચાના ભાવમાં પણ ઉછાળો જોવા મળ્યો છે. વરસાદને કારણે માલ ન આવતા ભાવ વધ્યા હોવાનું હોલસેલના વેપારીઓનું કહેવું છે. પૂરગ્રસ્ત વિસ્તારો માટે સરકાર જાહેર કરશે સહાય પેકેજ. gujaratમાં છેલ્લા 4 દિવસથી સર્જાયેલી પૂરની પરિસ્થિતિને પગલે મુખ્યમંત્રી દ્વારા હાઈ લેવલ બેઠક બોલાવવામાં આવી હતી, જે બાદ મુખ્યમંત્રીએ વરસાદી પરિસ્થિતિથી થયેલા નુકસાન અંગે સરકાર દ્વારા સહાય પેકેજ જાહેર કરાશે. એસડીઆરએફના નિયમની ઉપરવટ જઈને સરકાર સહાય જાહેર કરી શકે છે. સર્વેને આધીન સરકાર સહાયની રકમ અંગે ચર્ચા બાદ જાહેરાત કરશે. જમીનોના ધોવાણના સર્વે પણ કરવામાં આવશે. જમીન ધોવાણ અંગે પણ સરકાર સહાય પેકેજ આપી શકે છે. રોડ પર પાર્ક કરાયેલી 72 કાર લોક કરી 29,000 દંડ વસૂલાયો. શહેરમાં આડેધડ પાર્કિંગ અને ટ્રાફિકની સમસ્યા માથાનો દુખાવો બની ગઈ છે. હાઈકોર્ટે પણ આ મામલે મ્યુનિસિપાલિટીની અનેક વખત ઝાટકણી કાઢી છે. ત્યારે ગુરુવારે મ્યુનિસિપલે એસજી હાઈવે, આનંદનગર સહિતના વિસ્તારમાં રોડ પર આડેધડ પાર્કિંગ કરાયેલી 72 કારને લોક મારી 29,000નો દંડ વસૂલ કર્યો હતો. થોડા સમય પહેલા જ મ્યુનિસિપલે ઘણા સમયથી રોડ પર પાર્ક થયેલા વાહનો હટાવી લેવા તેના પર નોટિસો ચોંટાડી હતી. મધ્યપ્રદેશના 3 સગીર રખડતા રખડતા ahmedabad આવી પહોંચ્યા. સુભાષ બ્રિજ સર્કલ પાસે 3 સગીર રિક્ષા ચાલકની પૂછપરછ કરી રહ્યા હતા. તે સમયે ટ્રાફિક પોલીસને શંકા જતા પૂછપરછ કરી, જેમાં ત્રણેય સગીર મધ્યપ્રદેશના હોવાનું અને ઘરે કોઈને કીધા વગર જ ફરવા માટે નીકળી ગયા હોવાનું સામે આવ્યું. 24 તારીખે તેઓ મધ્યપ્રદેશથી જયપુર ગયા હતા, જ્યાંથી દિલ્હી થઈને ahmedabad આવ્યા. જેથી ટ્રાફિક પોલીસે મધ્યપ્રદેશ પોલીસનો સંપર્ક કરીને ત્રણેય બાળકોને તેમના માતા પિતાને સોંપ્યા હતા.
વરસાદ બંધ થયા પછી જ ખાડા રિપેર થશે. શહેરમાં પડેલા ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં ખાડા પડ્યા છે. ઠેર ઠેર રોડ તૂટી જવા અને ખાડા પડવાના કારણે વાહન ચાલકોને હાલાકી થતાં આજે મળેલી સ્ટેન્ડિંગ કમિટીમાં અધિકારીઓને જ્યાં પણ ખાડા પડ્યા છે ત્યાં વેટ મિક્સ નાખી અને ખાડા પૂરવા માટેની સૂચના આપવામાં આવી છે. ઇજનેર વિભાગ દ્વારા શહેરમાં નાના મોટા 19,228 ખાડાઓ પૂરવામાં આવ્યા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. હજી પણ શહેરમાં વરસાદ ચાલુ હોવાથી વેટ મિક્સ દ્વારા ખાડા પૂરવામાં આવ્યા છે. ઘરોમાં કેડસમાં પાણી ભરાઈ જતા અનેક લોકોની ઘરવખરી ડૂબી. ધોળકા તાલુકાના કોઢ ગામમાં સતત વરસાદથી ગામના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોની ઘરવખરી પાણીમાં ગરકાવ થઈ જતા લોકોને ઘરોમાં ભરાયેલા કેડસમાં પાણીમાં રહેવા મજબૂર થવું પડ્યું હોવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી નહીં કરાતા ગામના લોકોમાં તંત્ર સામે ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. 50 કરોડના સરખેજ ભારતી આશ્રમનો વિવાદ. સરખેજમાં આવેલ ભારતી આશ્રમ ફરી વિવાદમાં આવ્યો છે. જગતગુરુ 1008 મહામંડલેશ્વર હરિહરાનંદ બાપુએ પોતાના 100 જેટલા સમર્થકો અને બાઉન્સરો સાથે જૂનાગઢથી આવી સરખેજના આશ્રમ પર કબજો કરી લીધો હતો. પોલીસની હાજરીમાં કોર્ટના ઓર્ડર સાથે તેઓએ પોતાના સમર્થકો સાથે મંદિરમાં ગૃહ પ્રવેશ કર્યો હતો. પ્રવેશ બાદ હરિહરાનંદ બાપુ આશ્રમની મુખ્ય ગાદી પર બિરાજમાન થયા હતા. 1.5 વર્ષથી આશ્રમનો વહીવટ કરતા મહંત ઋષિ ભારતી બાપુ સાંજથી જ આશ્રમની બહાર હતા. અધિકારીઓને નોકરીમાંથી કાઢી મૂકવાની ચીમકી. મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારેસનને રિવ્યુ બેઠકોમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરોથી લઈને તમામ અધિકારીઓને તેમની કામગીરી અને ફિલ્ડમાં કરવામાં આવતી કામગીરીને લઈને નારાજગી વ્યક્ત કરી હતી. કેટલાક અધિકારીઓ ફિલ્ડમાં જતા નથી અને યોગ્ય સુપરવિઝન ન હોવાથી ટકોર કરતા તેઓએ કહ્યું હતું કે કેટલા અધિકારીઓ ફિલ્ડમાં જાય છે અને શું કામગીરી કરે છે તેની મને ખબર છે. બોરવેલમાં ક્લોરીન નીલ આવવા મામલે પણ કમિશનર નારાજ થયા હતા અને જો આવતીકાલથી ક્યાંય પણ ક્લોરીન નીલ આવશે તો હું સસ્પેન્ડ કરવાથી લઈને નોકરીમાંથી કાઢી મૂકવાના કડક પગલાં લઈશ તેમ કહ્યું હતું. એન્જિનિયરિંગમાં પ્રવેશ પ્રક્રિયાના 3 રાઉન્ડ પૂરા. રાજ્યમાં એન્જિનિયરિંગમાં પ્રવેશ પ્રક્રિયાના 3 રાઉન્ડ પૂર્ણ થયા છે. ઓનલાઈન 3 રાઉન્ડમાં 22,183 બેઠકો પર વિદ્યાર્થીએ રિપોર્ટિંગ કર્યું છે. એન્જિનિયરિંગમાં આવતીકાલથી સરકારી અને ખાનગી ખાલી રહેલી બેઠકો માટે ઓફલાઈન પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવશે, જેમાં અગાઉની સરકારી નોન રિપોર્ટેડ બેઠકો પર પણ પ્રવેશ પ્રક્રિયા કરવામાં આવશે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.